સુરતમાં લોકસભાની ચૂંટણીને લઈ મીડિયા મોનીટરીંગ રૂમ શરૂ કરાયો છે. બહુમાળીમાં આયોજન ભવન ખાતે મીડિયા મોનીટરીંગ રૂમ શરૂ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી સૌરભ પારધી દ્વારા મીડિયા મોનીટરીંગ રૂમની મુલાકાત લેવામાં આવી. સુરતમાં લોકસભાની ચૂંટણીને લઈ મીડિયા મોનીટરીંગ રૂમ શરૂ કરાયો. બહુમાળીમાં આયોજન ભવન ખાતે મીડિયા મોનીટરીંગ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી સૌરભ પારધી દ્વારા મીડિયા મોનીટરીંગ રૂમની મુલાકાત લેવામાં આવી. સ્થાનિક ન્યૂઝ ચેનલો પર આચાર સંહિતાને લઈ નજર રાખવામાં આવશે. કોઈપણ મીડિયાનો દુરુપયોગ ન થાય, પેઇડ ન્યૂઝ અને ફેક ન્યૂઝ પર નજર રાખી શકે તે માટે મીડિયા મોનિટરિંગ સેન્ટર શરૂ કરાયું.
ચૂંટણીની આદર્શ આચારસંહિતા લાગુ થયા પછી આપણે બહુમાળી ભવન ખાતે surat જિલ્લાની જેટલી 16 અસેમ્બલી સેગમેન્ટ છે એના માટેની મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ કમિટી અને મીડિયા કંટ્રોલ રૂમ છે અહીંયા કાર્યરત કર્યું છે. એની પ્રક્રિયાના ભાગરૂપે આજે મુલાકાત પણ લીધી અને જરૂરી સૂચનાઓ આપી છે. એક ઇલેક્શનમાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ થાય અને કોઈપણ મીડિયાનું જે છે દુરુપયોગ ના થાય, પેડ ન્યૂઝ, ફેક ન્યૂઝ આના ઉપર આપણે જે છે કંટ્રોલ રાખીએ અને આનું જે છે પ્રોપર એક્સપેન્ડિચર છે એ પણ કેન્ડિડેટ કે પાર્ટીના ખર્ચમાં ગણાય એના માટેનું આ સેન્ટર કાર્યરત હોય છે. જે અમુક અમુક કન્ટેન્ટ છે મીડિયાના એ સર્ટિફિકેશન માટે પણ અહીંયાથી કામગીરી થાય છે અને બધા જ કેન્ડિડેટ્સને, પાર્ટીઝને લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે એના માટે ઇલેક્શન તંત્ર કાર્યરત છે અને આના ભાગરૂપે જે મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ સેન્ટર છે એ અહીંયા કાર્યરત છે.
કોઈ ગેરરીતિ જણાય? કોઈ ગેરરીતિ?
નહીં, અત્યારે તો બધા મોનિટરિંગ થાય છે અને જેટલી પણ ચેનલ્સ છે, લોકલ ચેનલ છે અને ઇવન મીડિયામાં જે ચાલતી હોય, બીજા જે સોશિયલ મીડિયાવાળા છે એ પણ આપણે એની રેકોર્ડિંગ પણ રાખીએ છીએ, જે રિલેવન્ટ જ્યાં પણ લાગતું હોય અને આપણને ક્યાંક આચારસંહિતાનું ભંગ જણાતું લાગતું હોય તો એના ઉપર આપણે કરીએ છીએ. અત્યાર સુધી surat જિલ્લામાં આવી કોઈ જે છે ધ્યાન ઉપર આવી નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.